જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઋષિ પંચમી એટલે કે સામા પાંચમનો વ્રત ભાદરવા મહિનાના સુદ પાંચમના રોજ રાખવામાં આવે છે. આ વ્રત સપ્ત ઋષિઓને સમર્પિત છે. ફક્ત મહિલાઓ જ આ વ્રત રાખી શકે છે. આજના દિવસે મહિલાઓ સપ્ત ઋષિનું પૂજન કરે છે અને તેની કથા પણ વાંચે છે. તમને જણાવી દઈએ કે આજના દિવસે બ્રાહ્મણોને દાન આપવાનું ખૂબ જ મહત્ત્વ છે. ચાલો જાણીએ સામા પાંચમ કે ઋષિ પંચમીનું વ્રત રાખીને આજના દિવસે પૂજા કરવાની વિધિ અને કથાનું મહત્ત્વ શું છે. ગણેશ ચતુર્થીના એક દિવસ પછી ઋષિ પંચમીનું વ્રત રાખવામાં આવે છે. મહિલાઓ માટે આ વ્રત ખૂબ લાભદાયક સાબિત થાય છે. વ્રતના દિવસે મહત્ત્વ એ છે કે જો કોઈ સ્ત્રીએ પોતાના જીવનમાં ભૂલથી કે જાણી જોઈને કોઈ કારણે કોઈ પાપ કરી દીધું છે અને તેની સજા મળી રહી છે, તો ઋષિ પંચમીના દિવસે વ્રત કરી એ પાપથી મુક્ત થઈ શકે છે. આ સાથે જ સામા પાંચમના દિવસે મહિલાઓએ આ વ્રત કરવાથી મનપસંદ ફળ પ્રાપ્ત થાય છે. ઋષિ પંચમી વ્રતમાં મહિલાઓ સપ્ત ઋષિની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. ઋષિ પંચમીનું વ્રત એક સમયે ભોજન કરીને રાખવામાં આવે છે. એ પછી પૂજા કર્યા પછી ફળ અને ડ્રાયફ્રૂટ્સથી વ્રત તોડવું જોઈએ. આ માટે સવારે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. પછી સાત ઋષિઓ મરીચી, વશિષ્ઠ, અંગીરા, અત્રિ, પુલત્સ્ય, પુલહ અને ક્રતુની પૂજા કરવી જોઈએ. આ માટે શુભ મુહૂર્તમાં ઘરના પૂજા સ્થળની સફાઈ કર્યા પછી ચોકી પર હળદર અને સિંદૂર દ્વારા એક ચોરસ બનાવો. આ મંડલા પર સપ્ત ઋષિની મૂર્તિ અથવા ફોટો રાખો. ત્યાર પછી તેની વિધિ પ્રમાણે પૂજા કરો. સપ્ત ઋષિઓને વસ્ત્ર, ચંદન, દોરો, ફૂલ અને ફળ વગેરે અર્પણ કરો. પૂજા કર્યા પછી છેલ્લે ઋષિ પંચમી વ્રતની કથા વાંચવી કે સાંભળવી જોઈએ. કથા વાંચ્યા વિના આ વ્રતની પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. બ્રહ્મપુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમની તિથિને ઋષિ પંચમી તરીકે મનાવવામાં આવે છે. ભારતીય પંચાંગ પ્રમાણે વસંત પંચમી ખૂબ મહત્ત્વ ધરાવે છે. પ્રકૃતિ પૂજન અને ઋષિ પૂજનનું મહત્ત્વ આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. જે તે વ્યક્તિનું પાપ કર્મ ઋષિ પાંચમના પર્વે જેટલી વાર નહાય એટલા વધુ પાપ ધોવાય છે.
તેવી માન્યતા પ્રચલિત હોય આ પર્વે શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નહાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. એક પૌરાણિક કથા પણ આ પવિત્ર તહેવાર સાથે જોડાયેલી છે. પહેલાંના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી અને એ ગામના બાળકો પણ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરતા હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતી. દીકરી નાની ઉંમરે વિધવા થયેલી, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહે. એક દિવસ આશ્રમના છોકરાઓએ જોયું કે એક ઝાડ નીચે બહેન પડ્યા છે. પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે. બાળકો તો દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું, ગુરુજી, એક બહેન આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે. બાળકોની વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન પડ્યા છે ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા. પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વલા ધર્મ પાળતી નહોતી. તદુપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાઈ તેઓની મશ્કરી કરે અને તેથી આ ભવમાં તેણી વિધવા થઈ અને રજસ્વલા ધર્મ નહીં પાળતી હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા. ધ્યાનમાં સર્વે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી. પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે, પણ નાથ, ગમે તેમ હોય તો પણ આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી. માટે તેના આ કર્મોનું નિવારણ કંઈક તો હશે જ ને? બ્રાહ્મણે કહ્યું, હા, નિવારણ તો છે જ. દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરશે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચનવર્ણી થાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે વાત સાંભળી. તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી વાત સાંભળી છે.
માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ, માટે આપ મને તેની વિધિ કહો. બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરવાનું, પછી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ચોળી માથા બોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા. પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું. આમ સામા પાંચમની કથા વાંચવાની, કહેવાની કે સાંભળવાની. ભોજનમાં સામો લેવાનો, ફળ ફળાદી ખાવાના, ઉગાડેલું અનાજને ખાવાનું નહીં અને પછી મહાદેવના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવા. આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું કરવાનું. ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી. બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું. 5 વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને વ્રત ફળ્યું. તેણીની કાયા ખરેખર કંચનવર્ણી બની ગઈ. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તથા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હર હર મહાદેવ.